હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આપ બધા મજામાં હશો. અને અમે છે કામે જઈએ છીએ બહુ જ ઉતાવળમાં. સંજુ જીરું પાડે છે.
બેન બે હાથે.
બેન બે હાથે આવી રીતના ઉપાડી લેવાનું નહીં.
તારા ભાગનું પાછળ રહી ગયું.
મારા ભાગનું રહી જ જાય છે ને.
એ મને ખબર જ ન હોય.
તો હેલો ફ્રેન્ડ્સ, અમે હવે બપોર થયો છે એટલે છૂટી ગયા છે અને બપોર સુધી અમે જીરું હવે ઉપાડ્યું અને બપોર પછી ખબર નહીં શું કામ હોય, જે કામ હશે એ કહેશે. બપોર પછી કંઈક બીજું કામ કરવાનું છે, જીરું નહીં ઉપડે એટલા માટે. તો બપોરે જમવા માટે પણ હવે બેસી ગયા છે. તો જમવામાં છે મગ ને બધું, ટામેટાં ને બટાકા ને બધું મિક્સમાં, અને રોટલી ને છાશ. આ બાજુ સંજુ બેઠો છે. ભૂખ લાગી સંજુ?
ભૂખ તો લાગે ને, 1 વાગે તો ભૂખ નહીં લાગે? ટાઈમ થાય ત્યારે.
હા, ભૂખ લાગી ગઈ છે. અને આ બાજુ વાડીમાં તો જુઓ કેવો તડકો દેખાય છે. તો બપોરે વાડીમાં બેસીને જમવાની તો બહુ મોજ આવી જાય અને ભૂખ પણ લાગી હોય કામ કરી કરીને, એટલે ખાવાની મજા આવી જાય નહીં?
મજા તો આવી જાય ને ખાવાની, ઠંડા ઠંડા પવન.
ઠંડા ઠંડા પવને. તો હેડો હવે અમે જમી લઈએ. જો ફ્રેન્ડ્સ, મસ્ત છાયો છે બાવરનો. તો સંજુ કેવો આરામ કરે છે, એને ખાટલો પણ અહીંયા મળી ગયો આરામ કરવા માટે. અને મસ્ત છાયો છે, પેલી બાજુ રસ્તો છે વચ્ચે. કેવો તડકો દેખાય. હા, બહુ જ તડકો લાગે ને, ઉનાળો આવી જ એવું લાગે.
ઉનાળો આવવાનો છે.
થોડીક વાર છે પછી ઉનાળો પણ આવી જ ગયો છે હવે. તો હેડો થોડોક હવે આરામ કરી લઈએ, પછી પાછું કામ છે. તો ફ્રેન્ડ્સ, હવે બપોર પછી અમારે આ કામ કરવાનું છે. આ મટોડું આવે ને તે આ ખેરવાનું છે. આ મટોડું હોય ને એ ખેરવાનું છે.
અને સંજુ આગળ જાય છે, પેલી સાઈડથી લેવાનું છે એટલા માટે. તો હવે આ બાજુ અમે આવી ગયા છીએ અને આ બાજુ સંજુ કામ પર લાગી ગયો છે, નહીં સંજુ? એવી રીતના અમારે ધૂળ ખેરવાની છે. એવું કામ છે, આટલું મોટું ખેતર. તો હેડ હવે કામ ઉપર લાગી જઈએ.
<laughs> લાકડે લાકડે જોડ્યા કરવાનું.
આવું કામ કરવા છે આવતા રહ્યા છે ને?
કરવું પડે ને મજૂરી. ઓ બાપરે, પગ મેં વાગ્યું.
હેલો ફ્રેન્ડ્સ, તો જો અમે ચા પીવા માટે બેસી ગયા છે અને સંજુ આ બાજુ બેઠો છે.
ચા પી લઈએ હવે, 3:30 થયા છે એટલે.
હા, 3:30 થયા. આવા તડકાની ચા હોય ને પીયા થતી, પણ જાય એટલે પીવું પડે કે. વાડીની ચા. હાલો ચા પીવા આવતો. પછી છે ને ગોઠવી દેશે.
હેલો ફ્રેન્ડ્સ, તો અમારે હવે અમે છૂટી ગયા છીએ, હવે જઈએ છીએ અમારી ઝૂંપડીએ. સંજુ પાછળ આવે છે અને હું આવતી રહી. આ બાજુ ટિફિન છે એ પણ લઈ લઉં. હવે અમારે હાલતા હાલતા જવાનું. આજે તો હાલત આવી થઈ ગઈ, આજે તો હાલત આવી થઈ ગઈ છે મારી. સંજુ, આજે તો કેવું હાલત થઈ ગઈ,
આજે તો બહુ કેડો દુખે છે.
ઝૂડી ઝૂડીને થાકી ગયા કે
હાથે દુખે ને કેડો દુખે, બધું દુખે છે.
વાંકા ને વાંકા. હેડો તો હવે હાલતા હાલતા જઈએ.
ચાલો,
તો ફ્રેન્ડ્સ, અમે ચાલતા ચાલતા જઈએ છીએ અને સંજુ જાય છે ચાલતો ચાલતો. અને આ બાજુ જો જેસીબી ટ્રેક્ટર ને એવું ભરે છે અને આ બાજુ દાડું પણ ડૂબી ગયું છે. અમારે ચાલતા ચાલતા જતા હજુ તો બહુ દૂર જવાનું છે.
કિલોમીટર હજુ છે આપણે ચાલીને જવાનું. ચાલો.
1 કિલોમીટર હોવે.
હા,
તો ફ્રેન્ડ્સ, હવે વાગ્યા છે 9 અને મેં નાહી ધોઈ લીધું છે, રાંધી પણ લીધું છે અને આ એને જ બધું બહુ બધું કામ જ હતું એટલા માટે મેં જરીકે વિડીયો નહોતો ઉતાર્યો. હવે રાંધી લીધું છે અને જમવા માટે બેસી ગયા છે. તો જમવામાં છે ભાત બનાવ્યા છે અને કઢી બનાવી છે અને રોટલી પણ હતી જ બપોરની બે. અમે ખાવાનું જરાય વેસ્ટ નથી કરતા કે સંજુ, આવી મહેનત કરીને આપણે ખાવા માટે પછી આ નથી ખાવું, બપોરનું ઠંડુ છે એવું નહીં, અમે તો ખાવાનું વેસ્ટ નથી કરતા, અમે ખાઈ જ લઈએ.
ગરમ કરીને ખાઈ લેવાય.
હા, પછી આ દૂધ છે ને બધું. સંજુ પણ બેસી ગયો છે જમવા માટે અને હું પણ બેસી ગઈ છું, તો જમી લઈએ. હેલો ફ્રેન્ડ્સ, તો જમી લીધું અને વાસણ પણ સાફ કરી દીધા છે અને સંજુ તો જો આજે થાકીને બેઠો છે. સંજુ થાકી ગયો?
થાકી ગયો આજે સાંજ પડતા પડતા.
હા, બહુ જ થાકી ગયા છે આજે. એમ વાંકા ને વાંકા એવું બધું ધૂળ ખેરવાની હતી નહીં.
કામે જ એવું હતું ને એટલે થાકી જવાય.
અને ફ્રેન્ડ્સ, એક વાત કહું કે છે ને થોડીક સાંજ પડે ને એટલે શિયાળોનો એવો ભયાનક અવાજ આવે ને, બહુ જ બીક લાગે નહીં. મેં તો આ બાજુ શિયાળો બહુ અને બહાર વાસણ ઘસવા એમ થોડુંક અંધારું થયું હોય ને એમ વાગ્યા છે 10 તો વાગવાયા છે.
શિયાળો આ બાજુ બહુ બધા.
અને રોજનું થોડુંક આમ અંધારું થાય ને એટલે એટલો ભયાનક અવાજ આવે ને શિયાળાનો, બહુ જ બીક લાગે ને એવો અવાજ આવે. તો આ વિડીયો અહીંયા સુધી જ રાખીએ અને વિડીયો ગમ્યો હોય તો લાઈક તો તમારે જરૂરથી કરવાનું જ, અને વિડીયોમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને શેર પણ કરજો થોડોક વિડીયો, એટલે થોડોક સપોર્ટ તો મળે.
જય માતાજી બધાને મારા તરફથી ગુડ નાઇટ.
જય માતાજી, ગુડ નાઇટ, બાય બાય.